તે આ બેને આમ સેથો પેલા અડધા માથા સુધી પૂરે, નોકરી કરે ઓફિસમાં. તે એક દિવસ ગયા ને આમ સેથો થોડો ટૂંકો હતો. તે સાથે નોકરી કરનારા ભાઈએ પૂછ્યું કે બેન કેમ આજ આ સેથો તમારો ટૂંકો છે? તો કે તમારો ભાઈ બીમાર છે ને. ઓલો બીમાર પડ્યો ત્યાં સેથો મળી ભૂ આવો આમ ટૂંકો કરી નાખ્યો. તો બીજે દાડે ત્રીજે દાડે પાછા એ બેન નોકરીએ ગયા તો ઈથી ટૂંકો સેથો. તે ઓલા પૂછ્યું, એની હારે રહેનારા હોય ને સહકર્મચારી બધા, તેને પૂછ્યું કેમ બેન આજ વધારે ટૂંકો? હવે કે હોસ્પિટલમાં દાખલ કર્યા નહીં કે. તે વળી બે દી પછી ગયા તે વળી પાછો હાવ જરાક અમથો કે એટલો જ ખાલી મોહ કામ કરીને ગયેલા. તો કહે છે કે કેમ વધારે કાંઈ બીમાર પડી ગયા? હવે કે આઈસીયુમાં છે ને કે. વળી પાછું અઠવાડિયા સુધી ન આવ્યા ને અઠવાડિયા પછી બેન આવ્યા ને સેથો ઠેઠ સુધી પાછો અડધા માથા સુધી પૂરેલો હતો. એટલે ઓલાએ પૂછ્યું કે બેન કેમ મારા ભાઈ હારા થઈ ગયા? એ કે બદલી નાખ્યા. એ કે એ કે હારો થાય એમ હતો નહીં કે બદલી નાખ્યા એ કે. એટલે આને તમે આખી જિંદગી ગમે એટલું સારું ખવડાવો પીવડાવો રાખો, શોપિંગ કરાવો, આ કરાવો, ઈવડા એને છેલ્લે કાંઈ હોતું જ નથી. જગત તો આવું જ છે આખું. હવે તો કોક આવા પરોપકારી હોય એને ખબર પડે કે એક સારું દૂધ હોય તો એનો એટલો ગુણ, બાકી કોઈનો ગુણ છે જ નહીં આ દુનિયામાં. ઢવડા ઢવડો મજા કરો, ઢવડા ઢવડો અને મજા કરો, બાકી આમાં લાંબુ કંઈ છે જ નહીં. ડાયો હોય એને ખબર પડી જાય કે ભાઈ આમાં આપણે આપણું કરી લેવાય, બહુ આમાં ખોટું પડાય નહીં. બાકી તો બધા ઢવડા ઢવડતા ઢવડતા વયા જાય. એક પ્રસંગ સંભળાવું તમને વંથળી ગામનો. આમાં એક વાત શીખ્યા જેવી છે કે એક દૂધ સારું હોય, દૂધ ખાલી ભેંસનું, તોય સ્વામિનારાયણ ભગવાન જો આટલા રાજી થયા હોય ને એનું ગાંડીમાંથી હાકડી નામ પાડ્યું હોય ભાઈ, તો જેની વાણી મીઠી હોય એની ઉપર ભગવાન કેટલા રાજી થાય. જેનું જીવન મીઠું મધુરું હોય એની ઉપર ભગવાન કેટલા રાજી થાય. એક દૂધ ભેંસનું, હા ભેંસમાં તો આમ પશુઓમાં આમ તમે જો ને એનું નામ જ ડોબા પાડ્યું બધાએ. એવી ભેંસનું નામ, એ દૂધ એક ખાલી મીઠું હોય અને જો ભગવાન એટલા રાજી થતા હોય, જેની વાણી મીઠી હોય, જેનું જીવન મીઠું હોય, એની ઉપર ભગવાન કેટલા રાજી થાય. એટલે મીઠું બનાવવું એ આપણા હાથની વાત છે આખી. આપણું જીવન સારું બનાવવું. એક ખાલી તમે આમ જુઓ ને, એક શરીર માણાનું સારું હોય ને તોય બધાને આમ જોવું ગમે, એને બી મજા આવે. અને અમુક અમુકના બેડોળ શરીર હોય તો તમે આમ જુઓ તો કોઈને જોવા ન ગમે. અમુક અમુકની ફાંદોડીઓ એને ને એને જોવી ન ગમતી હોય, એટલી બધી વધી ગઈ હોય. અને એવી અને તો ઇન્સર્ટ ને બધું કરેલું હોય તો વાંધો ન આવે. જો ક્યાંક નાવા ગયો હોય તો તો વાત જવા દો. અમુક અમુક એવા એક તમને પોસ્ટર બતાવું, જેટલું સારું હોય એટલા ભગવાન રાજી થાય. એટલે આપણે બધાએ મીઠી વાણી, જીવન બે વાનું સારું બનાવવું. એક પ્રસંગ વંથળીનો કહું તમને. સ્વામિનારાયણ ભગવાન કલ્યાણભાઈના ઘરે સભા ભરીને બેઠા હતા અને એમાં મહારાજ બધાને ગ્રામજનોને વાત કરતા હતા કે એ ભગવાન ભજી લેજો, કાલ મરી જશો, હારે કાંઈ નહીં આવે, અને બધાએ બાળી આવશે, હારે કાંઈ નહીં આવે. એટલે અમુક અમુક તો કેવું છે કે જેટલું ભાતું બંધાઈ જાય એટલું આપણી ભેગું આવે, બાકી કાંઈ આવે નહીં, માટે ભગવાન ભજી લેવા. આવી સ્વામિનારાયણ ભગવાન વાત કરતા હતા. બાલસ્વામી ઘણા ઘણાને જીવાય તો નહીં પોતાનું ધાર્યું, મરાય નહીં પોતાનું ધાર્યું. આ એવું છો આ દુનિયામાં તો જીવાય તો નહીં સુખમય, મરાય પણ નહીં. મરાય નહીં તો કાંઈ નહીં, છેલ્લે અગ્નિ સંસ્કાર એ હરખો ન થાય. અગ્નિ સંસ્કાર કરવા બેનમાં ઉઠું થાય. એટલે હાલો આપણને તો આશ્ચર્ય થાય, હાલું જીવાય નહીં ધાર્યું, મરાય નહીં ધાર્યું, અગ્નિ સંસ્કારે ધાર્યો ન થાય. તો આમાં આપણા હાથની વાત હું તોય પાણા પાછો ડાપણ કરતો હોય, આમ ને તેમ ને ભગવાન જેવું કંઈ છે નહીં. તો પછી આ તો તારા ધાર્યા જ બધા થતા હોય ભાઈ, તો કાંઈક તો કરી શકાય ને. જીવનું ધાર્યું ક્યાંય થતું નથી. થતું હોય તો બધા ન ભાઈ રૂપિયાવાળા થઈ ગયા હોય, કોઈને મોડું રહેવું નથી. એટલે મહારાજ અહીં કીધું કલ્યાણભાઈ કે બધા ભગવાન ભજજો, કાંઈ ભેગું નહીં આવે, કોઈ હારે નહીં આવે, માટે ભગવાન ભજો. એક જણો ઊભો થઈને કે સ્વામિનારાયણ તમે ભગવાન ભજવાનું કહો છો, પણ તૈયાર દાણા દ્યો તો અમે ભગવાન ભજી. સ્વામિનારાયણ ભગવાન કલ્યાણભાઈને ઘરે બેઠા. કલ્યાણભાઈને કે આ ઓલી મોટી કોઠી છે ને એનું હાણું ખોલો. તો કહે છે કે મહારાજ એમાં દાણા નથી, ખાલી પડી છે, દુષ્કાળ હતો એટલે કાંઈ અનાજ છે નહીં. મહારાજ કે તમે હાણું ખોલો ને. હાણું ખોલ્યું, બાજરાની ધાર થઈ. એટલે મહારાજ કે લ્યો, જેને જેટલો બાજરો જોતો એટલો લઈ જાઓ ને, દાણા લઈ જાઓ ને ભગવાન ભજ્યો. તે ઓલા બધા કે એ કે સ્વામિનારાયણ તમે તો ભગવાન કહેવાઓ, દાણા ગમે ત્યાં કાઢો, અમારાથી ભગવાન ન ભજાય. એટલે બધા ઊભા થઈ થઈને એ ગયા, તમે ભગવાન કહેવાઓ, દાણા ગમે ત્યાં કાઢો, એ કે અમારા ભગવાન ન ભજાય. શ્રીજી મહારાજે ખાવા દાણા દીધા તોય ભગવાન ન ભજાણા. ભગવાન ભજવા એ સૌથી કઠણમાં કઠણ કામ છે ભાઈ. લ્યો, ઘણાને એમ થાય કે ભગવાન ભજવા બહુ હેલા, જો પણ તમે અહીંયા મંદિરે આવીને મહિને બે બે મહિના રહ્યો ને પછી ખબર પડે. નિષ્કુળાનંદ સ્વામી લાકડા કંઈક કાપતા હતા ને એમાં વાહલો છટકુવાડો છટક્યો અને આવ્યો પગમાં, બૂટમાં વાગ્યો. એટલે બૂટ જરાક ચીરાણું પણ પગમાં ન વાગ્યો. એટલે એ વખતે લાલજી સુતાર લ્યો, એમણે નક્કી કર્યું કે જો આ આ કુવાડો પગમાં વાગી ગયો હોત, બે મહિનાનો ખાટલો આવત અને બે મહિના કાંઈ કામ ન થાત. ભગવાને આપણી રક્ષા કરી, માટે આપણે બે મહિના ભગવાન ભજી લેવા. ભગવાન ભજવા વહી ગયા. લ્યો, એક ભાઈ મને કહેતા, મારી કે હવે છેલ્લી ઉંમરમાં છે ને ભગવાન તમારી ભેગું રહીને ભગવાન જ ભજવા શીખે એને સેવા જ કરવી છે. ત્યાં તો કેન્સર થયું, વૈયા ગયા. એટલે આમાં અહીંયા બહુ વાટું ન જોવાની હોય. ટાણું આવે ત્યારે ભગવાન ભજશું, ટાણું આવે ત્યારે ભગવાન ભજશું. આ તો ગોળનો ગાંગડો કહેવાય, ખવાય એટલો ખાઈ લેવાય, બાકી આમાં રહી જાય ભાઈ. કોરોનામાં ક્યારે વૈયા જાય કંઈ નક્કી નહીં. એમ એટલે તો ચલી જા રહી હે ઉંમર ધીરે ધીરે. આમાં બહુ વાટ ન જોવી, તૈયાર રહેવું. તમને આ એક પોસ્ટર બતાવું, કોઈને ખબર ન પડી કે આળું આ સકડું હું કરવા છે. જન્મવાનું મરવાનું, જન્મવાનું મરવાનું, જન્મે ત્યાંથી સેટિંગ કરવાનું, માંડ માંડ આળું થઈ રહી ત્યાં ઉતરી જવાનું. સુરત આ મુંબઈની લોકલ ટ્રેન જેવું છે આળું. એકદમ એક તો માથાકૂટ કરીને માલપા ઘૂસવાનું, માંડ માંડ પકડીને ઊભા રહી, જ્યાં આમ સીટ મળવાનો વારો આવે ત્યાં સ્ટેશન આવી જાય તો ઉતરી જવાનું. એટલે આખી જિંદગી કેટલી જન્મ કેટલા જન્મ આપણે બધા આમ રેખડ્યા એનું કંઈ નક્કી જ નથી. તો નાનું આ ચકડું, આનું આ ચકડું, અને ઝાઝુ બળ કરે એવડાય મરવાના, ઓછું કરે એ મરવાના. લ્યો, એટલે મને મને હવે ઘણી વાર એમ થાય કે આનું બળ હું કરવા બહુ કરવું, કાંઈ ભણતવ્યમ તો બી મર્તવ્યમ, ન ભણતવ્યમ તો બી મર્તવ્યમ, માથાકૂટ કિમર્થમ કર્તવ્યમ. હા, અમારે અમુક અમુકનું હું જઉં છું, મારા ટેહડા જ કરે છે બધા. લ્યો, તો આપણને એમ થાય કે આપણે આ બળતરા શું કરવા નકરી ક્રિયા કરવી, એ મોજ કરવી જોઈએ જિંદગીમાં. નકામ હું માથાકૂટ બધી વાંચ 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 કરવાનું એમ. અમારા બધા અમુક અમુક એ મજા જ કરે છે. લ્યો, એમ એટલે આપણને એમ થાય ક્યારેક આ બધું હું ભણતવ્યમ તો બી મર્તવ્યમ, માથાકૂટ હું કર્તવ્યમ એમ. એટલે બહુ એ તો બધું ઠીક છે હવે, પણ ભજન કરી લેવું. અને અમે વૃદ્ધાવસ્થાની વાટ ન જોવી. જે કંઈક સારા કામમાં આવી જાય, ભગવાનના, સંતોના, ભક્તોના સેવા, તન મન ધનથી પ્રભુ સ્મરણ, ભજન, ભક્તિ, સેવા, દાન, પુણ્ય, કાંઈ પણ ભગવાન રાજી થાય એવું કાર્ય થઈ જાય, એ બધું ભજન છે. લ્યો, ભગવાન રાજી થાય, સંતો રાજી થાય, ભક્તો રાજી થાય એવું કાર્ય થઈ જાય એ બધું ભજન છે.